વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકા ખાતે આજે વરસતા વરસાદમાં 200થી વધારે કર્મચારીઓ કંપની દ્વારા કરવામાં આવી રહેલા અત્યાચારને લઈ અને ધરમપુર પ્રાંત અધિકારીની કચેરીએ પ્રાંત અધિકારીને મળવા પહોંચ્યા. શું છે આ કર્મચારીઓની માંગણીને કઈ છે આ કંપની, જે કંપની આ કર્મચારીઓની સાથે અત્યાચાર કરી રહી છે, તેની વિગતે વાત કરવી છે. નમસ્કાર, DAMDAR Newsમાં આપનું સ્વાગત છે અને હું છું પ્રવીણ કુમાર. વલસાડ જિલ્લાનું ધરમપુર તાલુકામાં આજે વરસતા વરસાદમાં 200થી વધારે કર્મચારીઓ પ્રાંત અધિકારીને રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. વાપીના કરમબેલા ખાતે આવેલી બિગ સેલો લિમિટેડ નામની આ જે કંપની છે, આ કંપનીના અંદર 200થી વધારે કર્મચારીઓ નોકરી કરી રહ્યા છે. આ કંપની દ્વારા તેમની સાથે અત્યાચાર કરવામાં આવી રહ્યો છે અને તેઓની માંગણી સંતોષવામાં નથી આવી રહી. તેના કારણે આજે પ્રાંત અધિકારીને રજૂઆત કરવામાં આવી. તેઓની આ માંગણી હતી કે બે બે વર્ષ વીતી ગયા છતાં પણ કંપની દ્વારા અમારો પગાર વધારવામાં આવી રહ્યો નથી. સાથે સાથે અમે જો રજા માંગવા જઈએ તો અમને તેઓ એમ કહે છે કે આ કોઈ ધર્મશાળા નથી, તમારે રજા જોતી હોય તો પછી રિઝાઇન જ લઈ લો. અને સાથે સાથે જબરજસ્તીથી સેકન્ડ શિફ્ટ પણ કરાવવામાં આવે છે અને રાત્રિની જો 11થી 7ની નોકરી હોય તો આ સમય દરમિયાન વોશરૂમના પાણી પણ બંધ કરી દેવામાં આવે છે. આવી બધી સમસ્યાઓને લઈ અને ધરમપુર તાલુકાના આદિવાસી આગેવાન કલ્પેશભાઈ પટેલના આગેવાનીમાં આજે આ 200થી વધારે કર્મચારીઓ વરસતા વરસાદમાં આજે પ્રાંત અધિકારીને રજૂઆત કરવા માટે પહોંચ્યા. શું કહી રહ્યા છે કલ્પેશભાઈ પટેલ, તે પણ આપણે સાંભળીએ.
માન્ય કલેક્ટરશ્રીને રજૂઆત કરવા આવ્યા છે શાંતિપૂર્ણ રીતે. હવે પછી એક પણ કર્મચારીને આ કંપની કાઢશે ને તો હવે શાંતિપૂર્ણ રીતે આપણે બેસીશું નહીં. આ કંપનીનો ઘેરાવો કરવાની પણ આપણે બધા જણ તાકાત રાખીએ. કરીશું ને ઘેરાવો? કરીશું ને? 5-7 વર્ષથી નોકરી કરો છો, તમારો પગાર પણ કોઈ દિવસ વધાર્યો નથી, 2 વર્ષથી નથી વધાર્યો. તો આપણે લડવું જોઈએ ને એની સામે? લડવું જોઈએ ને? લડી લેવાનું પછી કોઈ બી હોય. બાકી છે ને આપણે એમ એ લોકો પાસે ભીખ માંગવું ને તો ભીખ મળવાની નથી, એ છીનવી લેવી પડે આપણે બધા. તૈયાર છો તમે? આજે આપણે શાંતિપૂર્ણ રીતે રજૂઆત કરીને છૂટા થવાનું છે. હું તો તમને એ પણ કેમ છું કે તમારામાંથી એક યુનિયન લીડર બનાવો જે તમારા વતી બધા વતી રજૂઆત કરી શકે અને તેના એક અવાજ પર કંપની ચાલુ પણ થઈ શકે ને એક અવાજ પર બંધ પણ થઈ શકે. એ તાકાત તમારે બધાએ રાખવી પડે. તૈયાર છો? તૈયાર?
તો આ હતા ધરમપુર તાલુકાના આદિવાસી આગેવાન નેતા કલ્પેશભાઈ પટેલ. તેઓએ કીધું કે આવનાર સમયના અંદર આ જો કંપની આ સમસ્યાનો ઉકેલ નહીં લાવે અને કર્મચારીઓની જો માંગણી નહીં સ્વીકારે તો આવનાર સમયના અંદર આ કંપનીનો ઘેરાવો પણ કરવાની ચીમકી ઉચ્ચારી છે. તો આ જ પ્રકારના અહેવાલો અને સમાચારો સાથે DAMDAR News સાથે જોડાયેલા રહેશો. નમસ્કાર.